પ્રેમિકાએ પ્રેમીની હત્યા કરી. અમદાવાદમાં પ્રેમીના અત્યાચારથી કંટાળી પ્રેમિકાએ પ્રેમીની હત્યા કરી. પોલીસે આરોપી મહિલાની કરી ધરપકડ.
વહેલી સવારે દાણી લીમડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શાહ આલમ આલા હજરત મસ્જિદની બાજુમાં અ, રહેતા સબાના ખાતુન મુર્તજા રફીક શાહ એ હૈદર શાહ દરોગા શાહની, જેની ઉંમર વર્ષ પચાસ છે, જેની હત્યા નિપજાવેલ છે. જે બાબતનો બનાવ આજે અ, દાણી લીમડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ છે. જે બાબતે હાલમાં અ, મરણ જનાર હૈદર શાહના પત્ની જાહિ જાહિદા ખાતુન હૈદર શાહ દરોગા શાહની ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે અને મરણ જનાર હૈદર શાહના ઇન્ક્વેસ્ટ ભરી અને પીએમ કરાવવાની તજવીજ ચાલુ છે. અને અ, હૈદર શાહને અ, સબાના ખાતુન સાથે પ્રેમ સંબંધ હોય, અવારનવાર અઘટિત માંગણી કરવાને કારણે કંટાળી ગયેલ હોય અને સબાના ખાતુને આજરોજ સવારમાં વહેલી સવારે પાંચ વાગે આવતા લાકડાના ધોકા અને ડિસમિસથી હુમલો કરી અને મોત નિપજાવેલ છે. હાલમાં જે સબાના ખાતુન ડોટર ઓફ મુર્તજા રફીક શાહની રાઉન્ડ અપ કરવામાં આવેલ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.